તો મિત્રો, કેમ છો? મજામાં ને? આપણા વીડિયો જોતા હોય તો કેમ મજા ના મજામાં ના હોય મિત્રો? તો બધાને જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ. તો મિત્રો, હમણાં ઘણા ટાઈમ થયા વીડિયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો. તમારો ખૂબ સાથ સહકાર સપોર્ટ મળતો રહે છે અને આવી જ રીતે સાથ સહકાર સપોર્ટ મળતો રહે એવી આશા રાખું છું મિત્રો. તો આજે આપણે જવાનું છે ઘઉંમાંથી લોટ કઈ રીતે બને છે એ મશીન બતાવવાનું છે. તો બન્યા રહેજો વિડીયોમાં, ખૂબ જ મજા આવશે મિત્રો. તો મિત્રો, અહીંયા આવ્યા તો આને ચા પીવાનું ચાલુ કરી દીધું છે. તો હાલો જઈએ અંદર. તો મિત્રો, અહીંયા આવી ગયા છીએ અને ફૂલી ઓટોમેટિક પ્લાન છે આખો, જે અહીંયા આવી રીતે લોટ ભરતા હોય છે, જે આ ભાઈ ભરે છે એવી રીતે. નાગરાજ જો જો, વાહ ભાઈ વાહ. અને અહીંયા એની મોટર ફેરવતી હોય છે. અહીંયા વધારાના ઘઉં આવતા હોય છે, જે આગળ પ્લાનમાં બતાવીશ તેના આવતા હોય. અહીંયા પણ વધારાના ઘઉં જમા થતા હોય છે. ફૂલી ઓટોમેટિક પ્લાન છે મિત્રો આખો. અહીંયા પણ વધારાના ઘઉં આવે છે. અહીંયા મેન મથક છે જ્યાં ઘઉં નાખવાના હોય છે. પછી અહીંથી ઓટોમેટિક આગળ મશીનમાં જતા રહે છે. અહીંયા પણ ઘઉં આવતા હોય છે. આખી મશીનરી છે ફૂલ ઓટોમેટિક. પેકિંગ કરવાવાળો હોય છે. અને અહીંયા તૈયાર ઘઉંનો લોટ તૈયાર. નાગરાજ સિલાઈ મારે છે. આવી રીતે કંઈક સિલાઈ મારવાની હોય છે, જે મશીનમાં નાખે તો આવી રીતે ઓટોમેટિક તૈયાર થતા જતા હોય.
વજન કરી કરીને પાંચ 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 કિલોના પેકિંગ આવી રીતે તૈયાર થતા હોય છે અને અહીંયા સિલાઈ થઈને થપ્પી લાગી જાય. આ ભાઈ કંઈક આવી રીતે કરે છે, એવી રીતે પાંચ પાંચ કિલો વજન કરી અને આમાં જોખતા હોય છે, જે ફૂલ તૈયાર થાય અને આવી જતા હોય. આવું કંઈક છે ફૂલ ઓટોમેટિક પ્લાનમાં. અને અહીંયા નાગરાજભાઈ જે કોથળીમાં વેસ્ટ હવા ભરાણી હોય તે કાઢતા હોય છે. આવી રીતે સોય ભરાવી અને હવા કાઢી નાખતા હોય છે. વ્રજ મિત્રો, આવો છે પ્લાન. ઘઉંમાંથી લોટ કઈ રીતે બને તે આવો પ્લાન હોય છે. આવા નવા વિડીયા જોવા માટે બન્યા રહેજો મારી ચેનલ સાથે. ફૂલ સ્ટોક થઈ ગયો છે. નાગરાજભાઈ થપ્પી મારવા માંડ્યા છે હવે. અને આવા ભાઈ ભરવાનું કામ આવી રીતે હોય છે સાહેબ. આ પ્લાનમાં બે ત્રણ ચાર જણાની જ જરૂર પડે છે, બાકી તો ફૂલ ઓટોમેટિક પ્લાન છે સાહેબ. વ્રજ કારખાનું આવું કંઈક હોય છે જે ઘઉંમાંથી લોટ બનાવવામાં આવે છે, જેમાં ચાર પાંચ જણાની જરૂર પડતી હોય છે. જે માણસો ચાર પાંચ જણા હોય તે આખું મિલ હલાવતા હોય છે. તો મિત્રો, આજનો વીડિયો અહીં સુધી જ રાખશું. અમારા વીડિયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો.